હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. ગાઈસ આવી ગયા છે પાછા ગેમ પ્લે કરવા માટે. ખાલી ગયા એક સિંગલ બંદો મારી હમ એક ગોળીનો તમે કવર કરીને
Got a gun.
આવું અરે આવું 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 લાલો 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 જો આમ બંધો હેઠો ઉતરો,
ભાગે છે. ડબલ વેક્ટર છે.
Got a gun.
હેઠો ઉતરો, ઉપર છે
એક જ ગોળીનો એક જ ગોળીનો હેઠે આવ્યો.
હેઠે.
ડબલ વેક્ટર છે એના હાથમાં,
અરે આવા તો દે ફાડી નાખો.
લાલ આવ્યું છે ભાઈ.
ગયો
બરાબર છે. ખતમ લઈ લે નગીનાને. બીજો કવર કરે આગેથી. કાળિયા ક્યાં ઉકલી ગયો છો? લે જેકી ભાઈ નાગીના ઓલાને કવર કર્યું.
બોલો બોલો.
બોલ્યો બોલ્યો એ માર્યો ક્યાં ને એને
હા અહીંયા માર્યો ને, અહીંયા હામો એક ઊભો ઊભો મારતો હતો કોકાને, માર લીધો.
તે પતાવ્યો એને એ તો વાંધો નહીં. હાલો હે કરી લે.
નોર્મલ ફોન કઈ કીધું
એ બંદો અચાનક જ તૈયાર ઊભો તો યાર, ગેંગ ફંડી નાખી મેરી.
લાલે
રિવાય કરો નાકા મહિના
ટોકન તે લેવા ગયો તો મારા ભાઈ.
દાદા મરી ગયા છે નગીના તો બધા ધોડે છે નીચ મરીને.
ક્યાં તારી લૂંટ ક્યાં છે?
મારી મોયર કાંઈ હટું નહીં ઝાંટ્યો ભાઈ, તે બધું વીખી માર્યું.
ફટીને ચાલુ કરવા.
હું પણ એક લાઈન મારતા હો.
એક જવું પડશે હારી જગ્યાએ. હાલો બુલ સાહેબ આવી જાઓ,
લે વાહ,
એ તમને ન ખબર હોય.
તું ન્યા છે મોય
ઓલે one shot gun M five ninety મને આપી દેજો એટલે બુયા ભાઈ બન પૂછ જઈ ભાઈને.
અહીંયા છે
એ ગન મારી નહોતી નગીનો તોય બુયા કરી નાખી દીધી.
હા બુયા સામે વાળા.
વાંધો નહીં.
હા મેં વાળા ક્યાં છે આપણે જ કરી હતી યાર.
હા આપણે હજુ હારી ગયા હતા.
બે
લે આ પી ગયો લાગે કાળો મૂકો, કાળી ગેંગ કાળા મામ.
નહીં ભાઈ જીતે જાઓ, બે બુયા કરી હતી.
તમારે કોઈને મમ કરવા તો જયભાઈને પૂછજો. જયભાઈ પાસે ફેસિલિટી અવેલેબલ છે અત્યારે.
હમ
I
મોટામાં થઈ શકો,
હા ભાઈ મોઢામાં જ મમ હોય જયભાઈ.
need equipment.
તમે તે સમીરામાં કઈ ગનની સ્કીન છે
ટકુડું થઈ શકો મોટામાં.
એમાં એકે નહીં.
ભાઈ? એટલે હું સમીરની આઈડીમાં આવ્યો છું.
એમ ટેન કોઈ જોતી જે ભાઈ?
ગોણ મરાવો તમે. હો
એ
એમ ટેન પેલાની
કેટલાની છે?
વાહ
ક્યાં છે?
I need equipment.
વાહ
એક કરી
પેલા ની.
પેલાની વાપરતો નથી પણ આ તો કે છે લઈ લેવાય.
હાલો જેકી ભાઈ તમે ક્યાં છો?
Need money for items.
આયા જ એટલે વાહ,
મારીથી આગળ વહી જાઓ. તમે જલ્દી જાઓ મને ભાઈ બન તમારે લીધે તેને હું ઉકલી જાય મને નહીં મજા આવે.
કાંઈ વાત ગ્રેજ્યુએટ
અરે રહ્યો હવે હાલો.
એ ઓલે અડધા ચાર્જિંગ વાળા છે.
એ ટોકન તો ટચ કરો યાર, નાગા મહિના કોક ઝીલી દે.
સાંભળ્યું?
હું દોડીને હું મહી ગયો, તારે નહીં થોડું કરવું. એમ ફાઈવ નાઇન્ટી મળે મને કહેજે કે તારા ભીસા ખેંચી લે. સાંભળ્યું તે?
કાંઈ નહીં મળે.
એટલે હું પણ એમ ફાઈવ નાઇન્ટી એટલે
અને એમ છે કે મારા મોટા વાળ છે ને તો સારો લાગતો વાળ ખેંચીને હમણાં વાંકો વાળ દે
કોને મને
ઉપર બાજુ હાડો.
ક્યાં?
તો તું તો દોડવા માંડો ઉપર બાજી ગયો.
હા હાલો હાલો સપોર્ટ કરો, હાલો જલ્દી.
હાલો હાલો
એટલે હાસી વાત હાડો.
તમે મરી જાઓ ને
અરે જય ભાઈ આવ્યા હે.
તો ઉપર ચડો. હાલો હું ઉપરથી કવર કરું.
કોકે લેન્ડ માઇન બીજો ફૂટ્યો હોય તો લેન્ડ
ઉભા રહેજો.
ઉપર છે ને રેડો.
એ સબે બંધો ગયો.
એ લેની માસીનો લોન્ચ પેડ છોડું. આ દબાઈ ગયું ડાયરેક્ટ. એ ફિંગર કામ ન કરતી ની બેન ને થૂક લગાડવું પડશે. એ બા થોડું મમ આપો તો
ગેંડ મરાય ભાઈ. આ ગોરે
ગાળો ન દેતા બે મહેરબાની કરીને. સભ્ય માણસ હું. જે કે ભાઈ બંદો ક્યાં છે?
ગેંડ મરાય ભાઈ.
આ એક સેકન્ડ હજો ટીક કરું છું.
Head there.
એટલે અહીંયા ક્યાં ટીક થઈ?
એને આટલું સેકન્ડ લાગે તમારે નાખી નો
જો અહીંયા બંધો
Head there.
ભાજો ભાજો ભાજો.
લોન્ચ પેડ છે.
લાલે લાલે વન ટ્વેન્ટી
લાલ આવ્યું, લાલ આવ્યું,
આ તો મરી ગયો છે અહીં.
ક્યાં પણ માર્યો મેં ભડવાય એને.
લાલ આવ્યું ને
ખતમ કર એને.
એક ને માથે છે, એક છોકરી માથે છે, ભાગ છે. જો આવી લોન્ચ પેડ આવી, એક જ ગોળીની છે,
ઉડે છે.
મારી લો જલ્દી. હા હેઠે રિવાય કરે હેડો.
જલ્દી લે, એક ગોળીની છે.
ગયો.
એ ક્યાં છે?
એને મારી ના વાલો જલ્દી હેઠે રિવાય કરે.
તો લોન્ચ પેડ લઈને વૈયા જાવ સાહેબ, ઉડો ઉડો, અહીંયા માથે પડો જાઓ.
હા રે હેડો હેડો.
ઉડો.
જે નંબર છે એકડી વાટ રહી.
અજય ભાઈ હા એમ કે કે છે.
તને હું લાગે મરી જા.
એ ભડકે રે ના રે બાબા, ભડકે રે ના રે.
હેન્ડો જય ભાઈ
આ લે વાટે છે કાળિયું, ઠોકી મારો.
દેખાવા જો ને
ક્યાં ગયો?
ભાગી ગયો ભડવો.
હાલ પેલા અહીંયા બાજુમાં હે.
એ લે અહીંથી છે લાલ હવે એટલામાં છે.
ડેમેજ છે, ડેમેજ છે.
તે મારી ગયો, ક્યાં વહી ગયો? મારી ગોળી ની ફૂટ્યા, ફિંગર કામ નહીં કરતી, મારી ફિંગર બદલી પડશે. લાવો એક ગરીબને મોંઘાવાની ફિંગર આપી જાઓ.
લોડો તો
યસ જયભાઈ,
મેરો કે નહીં?
રિવેસ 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 ચોજીને
યસ, ઓ યે યે, બસ.
વેતી નો આવ્યો તો રિવેસ ગયો લોડા.
જય ભાઈ શાંતિ, તમે જે બોલો છો ને ભાન છે તમને, હું બોલો એ તમે.
શાંતિ રાખને રિવેસ.
સમીર બોલી ગન
હા તારી ઘરને ગોતો છું.
મોર છે ગન
આર્સેનલ ચાર્જ કરી નાખી. હાલો લોન્ચ પે લઈને કૂદો છે, પહેલા આર્સેનલ ચાર્જ કરો, હું આવું છું.
Head there.
એની ફિંગર કામ કરી નાખી, ક્યાં લગી કિલ સોરસો નાખી ના ઘડીક રહી ગયો.
જાને હવે રિવેસ
મારા દાદા સાહેબ એક વસ્તુ કહેતા બહુ જોરદાર, હે કે છે ને કાળા માણસનો ફરાવ નહીં કરવાનો,
કે રિવેસ નહીં થાવ ને, રિવેસ નહીં બનવાનું એમ કહેતા
હમ
તો માથે આગો રહી છે.
For items.
અને જે માણસ અંધારેથી વધારે કાળો હોય ને
હમ
હા એનો ઠામો કોને
એ એનો તો છે ને એને તો આપી જ દેવાનો સીધા એમ. તો કેમ કરવું છે
હું ગેંડ દઈ દેવાની
આ બેની હામું લેવો કે ખાન ખાનગી મળવું તમારે બેને?
ધારેલ ગેંડ તાર કઈ દાદાએ કીધું તો એ તારું પાલન નહીં કર. ગેંડ ધારેલ ફટફટ પડવા એટલે કહું ગેંડ ધાર જલ્દી
ત્યાં ભાઈ મારી પાસે બંધ આવી જાય, જલ્દી નીસ મારીને અહીંયા આવો.
જય ભાઈ
તું મઈ જા ભાઈ.
ત્રીજાની ઓગન
ઓખ નહીં જોતી આપણે
એમાં ડબલ ફાયર છે.
એ બોટ ગયો છે યાર, એને હું ઓગમાં બોગમાં ખબર પડે, કોકની આઈડી મારવાની ખબર પડે. નાગા મીન બાય
બંધા છે હેઠે
હા પચાસ.
થાને તું તો જા કરી જા ન્યા.
બે છે. હાલો હાલો.
પેલા આર્સનલ
પેલા લૂંટ કરવાની છે જયભાઈ, ત્રીજા ચોથાના કવર લેવા હે, પછી છે ને યુદ્ધના મેદાનમાં ખેલડા ખેલા હે.
હમ
પેલા મજા આ ઘોડે એ લગ્ગા એ એ એ તારે ક્યાં ગાઈડમાં કરું બીજું ક્રિમિનલ એ શીટ શીટ હાથ તું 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 બધા પીકી હાથ ઓલો લે ગયો.
આ કવર. એડબ્લ્યુએમ ક્યાં છે?
બબ્બે છે, લેવર લઈ લે જેકલા બે લઈ લે.
લઈ લઉં છું.
હેડો હેડો હેડો
વાર લાગશે ભાઈ,
હમ
હેડો હેડો ઉતાળ લાગો.
વાર લાગશે.
હેડો હેડો
કાળી ગેંગ કાળા મમ ભાઈબંધ એ બાજા બાજા વાત હોજો
તો બાદે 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 હાલો
ક્યાં હે?
જો દેખાય બરાબર છે મારો તો.
ના તારી મશીન ખાલે
અરે મારો લોરો
હમ
કઈ તો કાળી યાર.
લગા કિલ છો રે
એટલે યાર મેં કીધું તારી ગેંડ સોલ લે, તું કિલ નહીં ક્યાં કરે, તું રીવે કરે
સોઈ દે.
શોપમાં જમણી સાઈડ છે,
નાના સાઈડમાં માથે ચડો. કોણ મારી મારો માથે આવ્યો
જમણી સાઈડ છે. આવો છો ને?
લાલ આવ્યું
એક ગયો
સાહેબ? તમારી પહેલા લાવ
તમારા ઘરની હેઠે બંધો.
બોલ પાજો સમી તારી પાસે આવ્યો.
અહીંયા બંધો એક છે.
કેટલાક છે માલે હે બીજો આ બીજો આવ્યો ભાગે છે.
હા બીજો આવ્યો.
સમીર ડેમેજ છે બધા, એક આઈ ડેમેજ છે બ્લુ ની પાછળ.
થઈ ગયો
સમીર thank you.
ગયો કે લઈ ગયો, કઈ વાંધો નહીં.
મારો કિલો તો ભાગ નાખા મહિના બધા ડેમેજ.
તારો હાલ કટ્ટા છે જ્યાં થારો હાલ તો મને ઓલું લેવા દે, ધાર ધાર લેવા દે, ધાર લેવા દે.
હઈ હઈ મરી જા કમોતે મારી. હાડ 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 હાડ.
એ
લે આ નવું છે.
શાંતિ રાખીને લોડા છેલ્લે છેલ્લે સુધી ને
એ એ
કોટે કોટો એટેન્શન લેતો લાગે જોઈ
હકલા કકલા કરતો નહીં.
આગળ રિવાય કરે, આગળ જવું છે.
વાત નથી ફેરવીને એમ કરી.
અમે જાવ ભાઈ, તારે એને રહેવાનું, ક્યાંય નથી જવાનું આપણે.
મને મારી ગન મળી ગઈ, બાઈન થઈ જાવ કોઈ.
ગેંડમાં ભરાય તો ગન થઈ છે.
ઠીક, તમને તમારી ગેન મળે તમે જઈએ ગેનમાં ભરાઈ જાઓ અહીંયા તો આલી આપો.
મળે તો ગેંડમાં ભરાય તો મળે નથી ભાઈ.
ખોલો મોઢું.
નહીં તારી જેવી ટેવ નહીં મને બધા
દોડો થઈ ગયા રિવાય.
એ સો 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 ગનની ગોળી આપો ને, સો ગનની.
બક્સું પાડું
ના આ મારે અરે આવી જા.
મોર છે
સમીરા ક્યાં છો તું?
ઉપર થોડું જ.
કાંઈ વાંધો નહીં, પાસે રાખ. જરૂર પડશે ને તો મેં કહીશ તને.
તો એ ગેંડમાં
ઓકે
હવે
ભરાઈ દે.
ભાઈ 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 વાળ તો જબરા હો તારા બંદા નાગડી ફાડને માથે છે કોઈ.
હવે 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 એ ફાઇટિંગ કરે, ફાઇટિંગ ફાઇટિંગ કરે, ફાઇટિંગ.
ગાઈસ અમારી આખી સ્કોડ હવે કમ્પ્લીટ થઈ છે. પીચકી તો ઠીક હવે.
લે
હવે
ક્યાં પણ
આજો
હવે નોક થઈ જાઉં તો કેજો
ક્યાં પણ માર્યો ને
જયભાઈ જો ભાઈ. હવે
હું માર્યો દોઢસો ની મારી હતી
આયા એક એનો ફફડાટી બોલાવી હતી.
તારી મશીની ગાંડ અહીંયા પહોંચ્યો નતો.
કેરેક્ટર પર ખાલી ઝૂમ કરી બંધ હોય તો માર નાખો
ગાંડ માંથી દોઢસો ની મારી હોય પકી ના.
સમીર કેવું થાય પણ મારે કિલ સોરાય ભાઈ, પણ મને આવું દુઃખ લાગે.
ભાઈ. એમ નહીં, ત્યાં કેરેક્ટર માં ઝૂમ કરીને
શાંતિ રાખીને ત્યાં સોર્યો હતો
આ
ઊભા હતા
ભડવા.
કાળિયો બોટ જ છે પણ આ તો આપણે રમાડવો પડે એમને.
તો ઠીક.
અત્યારે કપાણે બંધો છે નહીં આપણો,
એટલે તને
ગાંડ મારવા વાળો મળો ભાઈ, હું માને રમો નીકળ.
એટલે થોડોક હવામાં રાખવો પડે.
હવે જો કાક આસનલ ડ્રો.
તે એકલો ગેંડ મરાવા જાજો બુયા નહીં થાય.
શાંતિ રાખ ભાઈ, હું કહું એમ કરવાનું તમારે.
લે આ કઈક નવું આવ્યું
ના નહીં, કાળી ગેંડ કાળા મમ છે ને એને ઘરે કોઈ ધ્યાન નહીં દેતું ને તે અહીં આવીને હવા કરે અમને.
ઠીક એમ છે.
આ જેનું ઘરે ન હાલતું હોય ને એ ભાઈ બધા બહુ હોશિયારી દાબતા હોય. કોનો છે યાર?
યા આપણો એકાદો ભડવો
બંદો આવ્યો,
તમે તે મારી ને
મેં મારી પણ બંદો મેં જો દેખાય
તે ગાંડ મરાવા મારી પણ
ગાડી વાળો છે
મેં તો લગાવ રહેતો નથી.
નથી બી.
જે મારો ને.
આ બે ક્યાં છે?
આ આ હારે છે બંધ ઓલા હાર છે ઓલા ભાઈ મરી જતો નહીં હોતો.
હા અરે નો મરું યાર.
ભાગે છે કોઈ નાકા મહિનો
આ એલ શેપ માં છે લગભગ.
એ આપણી પાસે બંદો ઉતરો ઉતરો ઉતરો,
એલ
જે બંદો ઉતરો
એલ શેપમાં ઉતરો.
ત્યાં કોઈ કવર કરવા જાય ને બીજા બંદા ફાઈટા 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 ફાઈટા
ડેમેજ છે.
એડી એડી જાવ જાવ જાવ, બે ને એડી છે. હાલ એક નોક છે જા.
રહ્યો, જાવું જાવું.
એ છે બે
હા હેઠે હેઠે
એ તો ઓલો મરી ગયો બાઉન્ડ્રી.
જટી કર્યું. ત્યાં એક નોક છે. કિલ લગભગ આવી ગયો છે.
લાલ આવે છે.
આ નોક પડ્યો અહીંયા.
નહીં લાલ નથી આવતો. હા કિલ આવી ગયો. હાલો આસનર
ચાલો અહીંયા કોઈ છે નહીં.
હેઠે હર્ષલ ચાર્જ કરે.
આસનર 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 આસનર
કરવા દે કરવા દે, એક બંદા લે છે સમીર. આપણે મરશું ના સેન્ડવિચ તાના હે આપણે
મારે હું મોબાઈલ મારી હેડો.
ક્લોક ટાવર વાળા બંદા આવશે ને ગુણી ફાડ નાખશે.
એ બગાડ નાખો ટોકન.
અરે ભીમા નો
ના ના સમીર રેગડી હજી રિવાઈવલ દેખાતું નહીં તને.
પછી ન્યા છે ને
હું ન્યા છે ઢીકો મેલે તારે ભેંસ રિવાઈવ નહીં કરે ને ગીનો તો
મારશે કોણ?
આવો હાંડો.
એડી એકને નોક છે.
નોક કોઈ નોક નથી.
હા નોક છે.
બ્લુ તો ફડો નાખી માંગી નો
થઈ ગયો.
નોક છે, બે નોક છે,
બે ગયા. ટીમ આપ્યો.
બે કિલ મને મળ્યા.
હા એક મળ્યો.
મને એક મળ્યો.
સાહેબ તમને કઈ મળ્યું મોઢામાં?
મને સોથાનો
એ ઉપર ઉપર ઢાલ
ગાડી આવી,
વેશ મળ્યો મને.
ઢાલ ઉપર ઢાલ ઉપર આય.
ગાડી આવે.
ગાડી ગાડી
સાહેબ ભાઈ ગઈ, ઉતરો.
જે બે મરવાના.
જય આઈડી છે.
ગયો ડાઉન.
સનડો આવ્યો.
તને શું લાગે?
ડેમેજ આ ગયો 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 ગયો.
એની માને એસકે એસ કેવી હાલે. યસ, ડબલ રેટો ફાયર વાળી સમય સમરી વાત તારી આઈડી.
હા
સાહેબ સોથાન ખબર ક્યાં જો લાવો તો
હમ
અહીંયા મોર છે હાથ ને હાથ ને આમાં ગ્રોજ એક્સ પડી લઈ લે, ગ્રોજ એક્સ પડી લઈ લે જંતુ
બટકો ભરી જાય હમણાં કાળિયા લાય એમ સોથાન વેસ્ટ લે ભરાય ગઈ. એ આમાં છે ડબલ રેટો ફાયર વાળી ક્યાં છે?
જો ન્યા પડી.
લઈ લે, લે મારી પાસે નથી
તો ભરાય ગઈ માં અહીંયા મારે કે સોલા નહીં જતી કઈ મારી હાથની ઓલી આ મળી ગઈ. લે હાલે. હવે એમ ન કેતો લેવા દીધી. હાલ આગળ વધો.
મારે જોતી ના જોતી નથી એટલે
તો તારે હું જોતો છે વાઇબ દો.
મને એ ગેનમાં ગેંડમાં રસ નહીં ભાઈ, ગનમાં
હે ઘડીક
જો આને મારે ઢાળમાંથી બંધ
ગેંડમાં રસ નહીં.
શાંતિ રે, ઘડીક શાંતિ રે, નાગા માઈન આ હોળ બાપ જીવે દાદા.
આઈડી એકસો એક ગયો.
લા તો એડું તો શેકી ભાઈ નાગડી પીધી હતી.
હેડ એમ કરો.
જો તો ખરી બબ્બે હાલે. હે
આ ઉપર વી ઉપર વી આ બાજુ
ગાય શું કહેતા ભૂલી ગયો. જેકભાઈ નું સ્વાગત કરો, આવી ગયા છે.
લે મોટા લઈ લે લે જલ્દી લે લઈ લે
હે છે કમદાર હે લે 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 જલ્દી.
બંદા બેન સોદા બંદા આયા
ફટાફટ લે.
હવામાં હવામાં હવામાં
ઉતર્યા ઉતર્યા.
એ ઉતરો યો ઓય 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 ઓય.
હવામાં હવામાં એ હવા દોઢસો હવા દોઢસો
સમય શાંતિ બંદા છે બેન સોદા પેલા ફાટ બધા છે.
લાલ આવ્યું સમીર
ગાડી ગાડી
માર પાસે એ આય બંધો.
એ સમીર આય બંદો, એ સમીર મારજે મારજે લે ગ્લુ નાખી રિવે કરો કો ફાઈટ લે કદો.
હા હું ફાઈટ તો લઉં છું તને ઓલું કરીને.
Thank you.
આગેથી મારે છે
આ નાગી વારબો લઈ ગઈ રિવે કરતા
હાચી વાત લે.
ક્યાંક આવ્યું આપણી પાસે.
પાછળ આવ્યો.
આ હું
કવર મારે છો ઓલો ભડકો નહીં માને. કવર મારે છો ઘડી કવર મારે છો આપણે બુયા અટકશો.
હા મારે હમારે હમારે રિવાય કર. હમારે જ્યાં છે એ રિવાય કરે.
હા તો શું રિવે નથી
ક્યાં થાઉં છું
એ બંદો રશ કરી ગયો, બંદો રશ કરી ગયો છે.
થતો. ક્યાં છે
એ
એની માસીને દાઈ ગયા અહીંયા સનડો છે કોણ બે
ટ્રીટમેન્ટ? તારી બહુ જોરદાર છે.
રિવાય તો કર ભડવા.
હું કરું છું તો
સમય એક જ બંદો છો આગળ કવર કરી
ક્યાં છે? હાલ
રે ભડકો નાખો. આ ઓલા ડ્રોપે ડ્રોપે
એ રે રે મેડી મારું છું.
લાલે લાલે
ફાડી નાખો.
કવર કરો. હાલો જો ડ્રોપે સિંગલ લ્યો
ચાલ એ હવે હવે હેડ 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 તાર ભાઈ તાર ભાઈ તાર તાર હું ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ
અઢી ચોપન ની.
રશ કરે.
એ તારી માસીને આઠ આડો આ ઘરે આડો આવે બેન સો.
એ રિવાય એક જ ગોળીનો છે.
આ દોઢસો મારી ક્યાં એક ગોળી છે.
એ રશ કરી ગયો.
જો આટી ગયો, મને આટી ગયો. રિવાય કરો કો. એ ગ્લોર મારશે.
આ તારી માસી આ જો આવ્યો એક
માર તો માર તો
નાગીનો કોઈ મરી ગયો હેઠેથી કે લઈ ગયો ની માનો હાંડ. આખી સ્કોડ છે ભાગો અહીંથી.
I need equipment.
તારી ગ્લુ કેન મારવા નાખેસ.
બંદો મારે છે યાર.
જો થોડી ના એક હેઠેથી
એ જમણી સાઈડ બંધો
મારા વે જો ભાઈ કાતો
એક જ ગોળીનો સમય ગ્લુ ભાઈ ગયો.
ગયો.
ખાલો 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 ગ્લુ ફોડે હેઠેથી હેઠેથી ગ્લુ ફોડે.
હાલો
નોક છે,
અલા બહુ મારે રિવે કરે ભાઈ ભાઈ સમીર બહુ સારું મારે.
ખતમ છે.
ગ્લુઅલ પૂરા થઈ ગયા. મેળી મારું
એકલું ફોન નાખી ભાગો ભાઈ, બચાવો કોક, ધરું છે
મારે
ક્યાં બંદો ક્યાં કે ને ભાઈ
હાથ ભાઈ તને તું
ગ્લુઅલ પૂરા
હેઠે હેઠે દે ભાઈ.
છેલ્લા બે જ છે. ભડકો આવે, ભડકો આવે છે.
રેડી છે. આવી ગયો છે.
સનાડો છે ભાઈ,
નોક છે નોક છે નોક છે. ખતમ કર સમીર. નોક છે.
કેટલા વાગ્યા છે?
હા રશ કરો રશ કરો સિંગલ રેસ.
રિવે કરવા ગયો.
I need equipment.
ક્યાં છે? અહીંયા આવ્યો, સાઈડમાં આવ્યો.
મેળી
મેરી મોર છે.
મેળી મારે એનું મારવા જાઉં છું. પોકર જગત પોકર.
એ મારો
કોને કેવા ભૂયા
અમારો કિલ સોરી ગયો છે.
અરે હું ને આ
ઓય દોઢસો માર્યો કાયદેસર.
કેટલો ફેર પડે સોદી ના?
તારા ડો એક દોઢ સો હું આટી ગયો તો ઓલા પાણીથી શોર્ટમાં આવી છે ભાઈ.
કેટલો ફેર પડે?
તમે કાળા છો ને એટલે ફાયદો જો, અમારા અંધારામાં દેખાતા નહીં તો તમે રાત પાણીમાં
કાકા રમી ગયા ને પણ હાથ કિલ છે ભડવા.
એ સોય રહ્યા બધા છે.
હમ હમ
પણ ઈ ઈક જ કરતા ન કરો, કિલ સોરી સોરી નીકળ્યું, ઈક ઈક જ કરતા આવડ્યું.
એ થઈ
ભાઈના એક આકલે કાળિયા ફટી જાય કાળિયા.
કેટલા કિલ હતા?
હમ કિલ ગણવાનો ન હોય ભલું કાને.
કેટલા કિલ હતા ભાઈના? એ તારી મેચની કે મારે હું કિલ કરતો હતો.
એ વાજા બરમુડા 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 બરમુડા.
હાલો મારે પસાની સ્ટીક બનાવવાની બરોબર? સ્ટીક તૂટવી ન તો મારે પસાની સ્ટીક કરવાની છે.
કાળી ગેણી ગળામાં લઈને રોડ બજારે કાળિયો
Battle Royale. Battle.
પણ એની મારો ફાટો.
હું નહીં દઉં લોડા.
Head there.
અરે તે ને તેની ઉના ઉના ઉકરાટે પાડું તો જ મગેમાં
બસ
સન્નાટો હમણાં ખબર પડી જાય ભાઈ. પણ જો પાછી બુયા કરવાની, જો હમણાં મેં બુયા કરાવી એ પ્રમાણે રમજો. રેડી?
એ તને કે બોલો બોલ
એને કરે
ઘરનારા એનું ધલ્લા કે રાખે સોદેલા
કે બોલો કે બોલો ગાંડ ભરાણો ઓલાની ગાંડ ભરાણી.
ખંજવાળ આવે છે કુલામાં. નવી લક્ષ કોચી લેવી પડશે.
ન્યા ક્યાં તારી મિશની ગાંડમાં આ બાજુ મેં મિસ મેરી ના હું શું
કોણ છે ઈ? ક્યાં એ ભાઈ મેરી ઈ તારે ક્યાં ખોદા ગણા?
શીપયાર્ડમાં રોજની જગ્યાએ
અમે અમારે જોઈ લે, તું રીવે કે ને ખાલી
મારી મોરથી રીવા જઈ લે એટલે લગ
સોન પૂછે બે સ્કોડ લગભગ આવે છે.
આપણે ઓલું લોન્ચ પહેલા ભાગી જવાનું છે. તમે
ભાગવું છે.
ભાગી કે ગેંડમાં થતા હવે નો ભાગો તો
તું ક્યાં આડી ગ્લુ નાખી દેવાની ખવરી.
અહીંયા આડો બોલી જાય ને તમે મિશની
ગન મળી ગઈ.
ભાગો,
આગે જલ્દી
પરફેક્ટ લેન્ડિંગ હો ભાઈ. બસ તો ભાગ સમીર આવજે, ઘરની માથે જ પડ્યો છે તો
આઈ ગયો. જય ભાઈ ગયા છે.
અહીંયા કાંઈ કામ નહીં, અહીંયા આવતી ના નીચ મેરી.
સમીર ન્યા છે લૂંટતો, ન્યા છે લૂંટ બધું.
જય ભાઈ ન્યા જાઓ ને. હમ
એ કાળિયાનું જેટલું છે ને બધું લૂંટી માર
હવે લૂંટ લે, હવે અમારે કાંઈ જોતું હવે લૂંટી લે ભાઈ, હવે અમારે કાંઈ નથી
બાઈ થાને કાળિયા તું
ખરસરવાડી.
લૂંટવું.
બાઈ થાને ભાઈ તું સમીર ટુક ટુક ગન મળે કહેજે.
લૂંટી લીધું ભાઈ, મેં લૂંટવું જોઈએ.
હા
અહીંયા છે ટુક ટુક એક જ ફૂટે રગડો નીકળે લઈ જા.
હે એવું છે સારે એક જ વખત ફૂટે.
હા પછી થોડીક વાર લાગે, પછી વાર લાગે ને.
હે પાંચ પાંચ વખત ફોન નાખ્યો ભાઈ બન. આ સાલું સાલું મત તે.
ચાલો ચાલો તો ફોલ્ટ છે ડોક્ટરને દેખાડજો લગ
હા ટેલેન્ટ જ એટલું છે ભાઈ બન. હે ફોલ્ટ નથી ભાઈ બન, હું પોતે ડોક્ટર જ છું. આ તો કોઈ કીધું નહીં મેં, મારી પાસે ડિગ્રી નથી ખાલી.
એટલે જ કહેવાય ફોલ્ટ કહેવાય ભડવા.
મારા દાદા આયુર્વેદના જૂના જ્ઞાતા હતા ભાઈ બન, એની પાસેથી બધું શીખી લીધું છે મેં.
દાદાને ગેણીમાં કરી દે.
આ હવે યુઝ નોલેજ. દાદા વિશે કઈ સાંભળી લો કાળિયા.
અરે તું તાર દાદા આગમ ટેમ આવી જાવ.
કેમ તું ગયો તો?
ના ના અમે નહીં.
તો બીજાનું કેમ સલાહ ઠોકે છે?
મારા દાદા એટલું બધું કહેતા નહીં ભાઈ, એટલે મારા દાદા એટલું બધું કહેતા નહીં.
હે, અમારા દાદા બધું હાસુ જ કહેતા કાળિયા.
આ શું કઈ કહેતા
મારા દાદા એમ કીધું તું કે તારા જીવનમાં એક કાળો આદમી ના આવશે જેનું કાંઈ ન માનતો, પણ તોય હું તમારે હારે હલવાઈ જતો ખોટે ખોટો. જોયું ભાઈ?
હે છૂટા છેડા લઈ લે મારે રે લંડ મહિને લઈ લે તો
હે, કાલે કાલે એ હું અમારે ભાણા ને દે, ભાણો શોખીન જમતો તે.
તમારે ભાઈ જેને દેવો ને દેવો, હું ભાઈ તને દઈ હવે લંડ મહિને.
અલા ઓલી ગન પડી.
કઈ વન શોટ ગન ભરાય ગેનમાં ગેનમાં ભરાઈ દે, હવે ભરાઈ દે.
લેવો લઈ લો, મને વાપરતા આવડે. લેવો લઈ લો, લેવો લઈ લો.
મોન્ટિકર વાપરી ઈ વાપરજે. બે કરી લે, ત્રણ ચાર ખંભા ઘાલ દે કરે જા.
કિલ થાય ને દાદા, મારે કિલ થવા દો સમજો.
આ તો તું તાર ભાણા ભાણા ઘોડે પીસી કરીને ભાઈ બન ટીકર છે.
એ એસ કે જોતી.
મેં બોલો બસો મીટર કવર આગો બોલ. ક્યાં છો સમીર?
હા અહીંયા રહ્યો.
ટીકર ને ફટાફટ એટલી બધી વાર લાગે માથામાં ખંજવાળે. નાજી ગોળી ફોડી માં એના કમીને કાળિયા. લે
તારી કોદાળી ગણો ને ભાઈ
હું તને જઈલા આપી દે એ લ્યો.
ગેઈન આપશો મને.
હું થયું?
મેં ઓલો બક્સાના વેમ ઓલું ત્રણસો એસપી ઓલું કેરેક્ટર નો કીધું આ જીવડું ચડાય
એ
ખોટું નહીં જોઈ લે તો અંધારામાં દાંત સિવાય કઈ દેખાતું હોય મને કયો. પછી કયો આ ખોટું બોલે. ખોટું ન હોય ભાઈ, ભાઈ થાને કાળિયા તું આર્સેનલ લીધી કે નહીં કાળિયા તે?
મોઢો દેખાય. લે જલ્દી હાથ ને આર્સનલ લઈ લીધી છે. કોદાળી કરવાનું મેરી મોજ છે, મને સાયલેન્સર ખોલો.
હાલ ખોલ ખોલ ફટાફટ. મારા ભાઈ બંને કઈ કીધું ને જઈલાને એટલે બાદમાં થઈ જાય.
સાયલ હોય ખોલો, નકર નોય ખોલો. બાય બાય.
મારા દાદા તો હવે હાસુ કહું ને તો આમ કહેતા હતા કે તારા જીવનમાં એક જય નામનો વ્યક્તિ આવશે જે કાળો હોય છે પણ દિલનો બહુ
માળો
કાલે કાલે તો કેવા દિલ વાલે
હાર હાર. હા કાલે તો ક્યાં હુઆ કાલે કુલી વાલે હે.
શાંતિ રાખે.
જયુભાઈ રીવાય મારો, રીવાય હોય છે આર્સેનલ મારો.
હર્ષલ ખોલો.
ઓકે
જો દસ સેકન્ડ બાકી ઓ જયુભાઈ ખરેખર જો તમારી યાદમાં એ સાજણ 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 ઉઈ માં એ જાનો જાનો કોઈ કરો જાનું રી મારી જાન છે.
ઓ જય ભાઈયો.
એટલે એટલા હાટું તારે હું લોન્ચ પર લઈ લીધું ને ક્યાંય વયો ગયો.
હા યાર
આ તારો ભાઈ છે ને કઈ ફૂંકીને આવે. એ એનારે માટે તો મારું જીવન કુરબાન છે. પૈ કે ગાળ્યો દેશે કાળિયો.
ઓલા માવ તો ને ઓલા વાડી એ
એકતાલી બંદા એની માની આ બંદાનું કઈ કાવતરું છે. અગર મારી પાસે એટલી બધી માખી આવતી જ નથી.
વાડી એ વાય
આ સામે વાળા એનિમી હેક વર્ઝન યુઝ કરે છે.
બંદાને માઇક ને લેવા દેવા.
એની હાથે કરીને એનિમી મોકલી આ માખ એટલે મારી બુજા ન થાય. તમારા બાપને તોય બુજા કરીને રહેવા ગઈ.
આપણે પાસે સાયલેન્સર આવી ગયો છે ભાઈ.
અને જો બુજા ન થાય ને તો મતલબ એમ છે કે જયુભાઈનો વાંક હતો.
વાહ ભાઈ બંધ વાહ.
મજા આવી.
બાથવા જવું છે સાહેબ, બાથવા જવું છે.
ઓ મારો બાઉન્ડ્રી
આ યાર નહીં બાઉન્ડ્રી નહીં, આમના ભાઈ બંદા દેખાડો વગર બાઉન્ડ્રી ને આય તો ખરા.
ક્યાં
હા રિયો બરાબર.
ત્યાં નથી જવાનું, અહીંયા આવી આવો.
ક્યાં બાજુ હું કરેસ
આ બધું અમે જે બધું હાલ્યો ને એ તમારે હાલવાનું બરોબર.
હાલ આવો ફટાફટ.
ન્યા બંદાસ
પરફેક્ટ ઉતારે છે ભાઈ બંધ. જો એક નંબર એક નંબર ઉતાર્યા છે.
એ મીન
હવે અહીંથી ગોતો.
એક નંબર તુજ કંબલ તુજ ચાલ ચીકી ચીકી ચીકી.
બાઈ જાને પીકી
ચાંદ એટલે આ પીડ્યું કોકનું ભાગો
સીકી સીકી ની થાય કાળી કેરી કેરી મમ બ્લુ ઝોને લૂંટો
એટલે લાયો
બધા આવી જા તમે.
ખજાનો મળી ગયો. બાઈ થાને કાળિયા જો બંદો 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 આવ્યો બંદો આવ્યો બંદો આવ્યો ગાડી લઈને રિવે કરવા તો ગાડી ફોડ ગાડી ફોડ ગાડી ફોડ.
ક્યાં
જો બંદો આવ્યો મારી પાસે
કા ભાઈ બન ઝોન પુશર હું હાલે બોલ તારું હાલચાલ.
દઈ દીધો હારું હતો એટલો ફેર પડે છે મોન્ટી ભાઈ એટલે પ્રભાવ પડે ખાલી ક્યાં
હા વીએ વીએ ભાઈ વીએ
હવે ધંધા છે આવો ને યાર, ગેંગ ફાટી રહી હું આવું.
તે માની લે ને ક્યાં છે જીવે તે ગાંડ મારો એકલા આટા મારો તો હની ના ભાઈ કે મરી જાય જો જાય
પછી કે ફાટી ગઈ.
લ્યો અર
કાળી ગાંડ કાળા મમ તેમ દમ દમ દીગા દીગા કાળા મોસમ બીગા બીગા.
ઉભા રે જરા રિવાઈ કરો
રે મને બંદા આવી જાય ને ત્રણ જણા છે.
હાલે ભાઈ બનાય. અરે એની માસીની આંખો
જવા છસો વાળો
હાલો આવી જાઓ, હાલો આપણા બોલાવી દેવાનો એલ શોપ ઉપર છે.
ચૂતી ચૂતી ના એ જેકી ભાઈ ઘડીક ઓલે વ્હાઈટ પટ્ટી પાસે દોડ ઘડીક વ્હાઈટ પટ્ટી પાસે દોડ યાર.
માથે ચડતો હતો.
હું માથે ચડું છું કવર કવર
વાય વાય બંધો વાય બંધો ઈ સાઈડ જ છે.
હવે ઉભા રહો, હું જ્યાં થાય ને
ક્યાં એ આંટી જો શીખી ભાઈ રીવા થઈ જાય જેકી ભાઈ રીવા થઈ જાય હેઠે બરોબર છે. મારો ભાઈ આ લવ you આ જે કામ કર્યું ને ભાઈ બન આ લવ you two હવે કરી જ લઈ તને દાઈ ગયું
મજા આવી ને?
કન્ના
શું થયું?
ગ્લોલ ફોન નાખી કઈ રીવા સમીર
ઉપર રીવે. અરે જા
જયભાઈ ઉભા રહેજો.
ઓલા એલ શેપ છે સમીર આપણે જે બાજુથી ઓલું લોન્ચ પર લઈને આવ્યા હતા ને એલ શેપ બાજુ છે
કઈ
જયભાઈ કેટલા છે?
એ લૂંટાઈ ગઈ. તું જીવતો રહેજે લગ્ગા ઘડી સમીર ભૂજા નો થઈ
હું જીવતો જ છું. એ આ હામો છે યાર.
બોલ જલ્દી થોડોક ભાગી જાઓ.
જા ફટાફટ
ના ના અહીંયા તું જીવતો રહે.
ભાગી જા ભાઈ.
હું હું તમારો બધા ઝોન પુશર છું.
સમીર. આ એલ શેપ છે અહીંયા અહીંયા આ એલ શેપ છે આ આ તો અહીંયા એ મને કેમ ધ્રુજારી આવે છે પગમાં?
અહીંયા વાળા આ તો લોન્ચ પડલે અહીંયા ઠેકડો ખાલા ચડે છે.
હા ખાલી જો સમીર બંધો છે એક જ એક જ છે સમીર.
હવે અહીંયા હા લોન્ચ પડલે ના ઘડી રહે છે.
માથે ઉતરું ઘરની.
કવર મારે છે હું કહું પછી હેઠે ઉતરશે.
અરે નાગીના હમણાં ગળી જાઉં હેઠે ઉતરી ન્યા એલ શેપ આવ્યો એલ શેપ સમીર મારે મોટે છે તારી પાસે તારી પાછળ છે હેઠે છે કે ઉપર ચડે ક્યાં ચડી નહીં ખબર ઉપર
હા વાળા ઉપર ચડ્યો કે
એટલે મશીન છે ગયો.
ચડે ક્યાં ગયો
લો ભાગે છે ગયો ડાઉન
ખતમ લે નાગી મારેલા એ
કોક ઉતરે કોક ઉતરે.
Spotted.
રાવીણ સાહેબ
મને જ જગી ગયો તો.
Equipment.
ગાડી પડી અહીંયા સમીર ગાડી પડી અહીંયા થોડી જમા ગાડી લઈને જવું આપણે બી આય ફટાફટ. જયભાઈ મારી જરૂર છે લે મારે જવું પડશે.
જય ભાઈ
જયભાઈ સફેદ પટ્ટી પાછળ છે.
એ જય ભાઈ
જોજો જો નેડ આવ્યો જોજો.
અરે કારિયા એ એ બે ક્યાં છે બંદો?
એ એ
ગયો.
મને દેખાડો ઉભા રહ્યો બાજુમાં એકલા.
તું ગાય દેખાડે.
એ બાબા જયભાઈ ઘરમાં ક્યાં છે? ઓય ભાગી ગયા.
મને ખબર હતી એટલે તેને
મેં કીધું હારે રહો.
સાહેબ બાધુ છે કે રીવે કરે
ખાલી એક ગોળી મારવા નથી એને.
બાજુ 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 બાજુ
રીવે કરે પેલા તારા ભાઈ રીવે કરે.
એક ગોળી હતી ભડવા
હા
એ બંધ ઉતારો બંધ ઉતારો
ઉતરો ઉતરો બંદો ઉતરો.
મારી મારે હમણાં ક્યાંક ગોળી ગાળ દેવું
ચાર મેક્સ મારી ચાર.
ક્યાં છે બંદો? હેઠ આવ્યો
માં આઈ રહ્યો. કા ભાઈ બન મજામાં ને ખેલા ગયા.
દીધો ને રીવે કર્યો તારા ભાઈને?
હા
હા
બધાનું છે એમ તને તારું તારી હોય
<laughs> કાળિયા બીજાના હલવાડી દીધો તોય તે
ભાઈ
માય થાય હલવાઈ જાવ આપણે શું છે રમવા ન હોય ને તમારે અમારે રે
એ આની તો જીપ પડી કોણ જોતી હોય તો.
મારે હું કરી ગરીબ મણને શીખ.
નથી છે અમને ઓલે આપી દેજો એક.
હાલે મોઢું ખોલ.
ના ના
એ ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી ભાઈબંધ.
તું જ બાઈક તો
હા કાંઈ નથી.
હળગાય જો આવ્યો, હળગાય સમીર.
હા અને હલકી થોડી એ મારો વચ્ચે જ બોલો વિયો જો
I need equipment.
એ ઝરિયા હકેલ હવ કાળિયા.
બધો ધોળા નીકળે છે. હા
ક્યાંથી ગાયને ધુવાણા નીકળે છે.
ઓલા બંદાની ગાડી પછી કાંઈ નો ભેગું થયું. મારા દસ કિલ છે પણ આ એકડો ગરના વાળા ઓલો કરી નાખ્યો, હાઈડ કરી નાખ્યો છે. એટલે મારા દસ કિલ છો ભાઈ.
ઠીક. હા હા
ખરેખર હો ભાઈ, બાંધતા કાળિયા તું
હા હા
બાંધ થઈને કીધું ને
હા હા
બે જાય હારે લઈ જાઓ.
ક્યાં તારે જવું તારે?
બાર રહેવા દે સમીર.
બોલો હારે
હવે હળવા હવાળું નહીં થવું.
સોનમાં ભાગો હેડો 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 ઝોન કવર કરો. હાલો લાલ
ક્યાં તાપવા જવું છે? ઉપર ચકર લાલ
લાલ આવ્યું લાલ આવ્યું.
લાલ
અહીંયા હામો બંધો તારી માસીને વેક્ટર મારો. હોય લૂંટ લે, લૂંટ લે, ભાગો અહીંથી.
હાલો હાલો ઝોન કવર કરો.
એ મારી પાસે ઓલું ત્રીજાનું કવર નથી, ત્રીજાનું કવર આપો કોક મને.
મારી પાસે સોતનો બે. હાલો અહીં મોબાઈલ છે લઈ લે.
લે લે સો લે સોતન કવર લે. તને રમતા નથી આવડતું કાળી.
ત્રણ કિલો એમ થઈ ગયા ભડવા.
ઈ સોયરા ઓલા શેકના પેને મર મરવી નાખ્યો બિચારાને.
જઈ છે એ મરી ગયો હું કાંઈ કીધી એક કોળે એક કોળે તારો મારો ભરોસો ન કરે ને.
ભાગી જાય
એનો ક્યાં ભરોસો રાખે કાળિયાનો?
બંદા મળીને ભાગી જાય. આ નહીં ભાઈ,
એ પીકમાં ઝોન પડે છે, મારી પાસે લોન્ચ પેડ છે, આપણે લોન્ચ પેડ લઈને જઈએ. નીચે આવો, નીચે રિવે કરે.
સતન ભાઈ સતન પૂરા સતન ભાઈ સતન.
હમ જોતવાનું છે ને ક્યાં છું?
હાલ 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 અંદર હાલ
આ ઘરે જોઈ નાકા મીને વાહે ન આવતો કોઈ.
જો આયા બધું લઈ લેજો.
Thank you Saheb, love you.
બંધ આવ્યો બંધ આવ્યો.
ઈ ક્યાં છે?
સોરી આયા.
ગાડી કોકે લીધી ને
એક જ ગોળી છે બે, એક જ ગોળી છે બે.
મન મારે મન મારે એરિયામાં મન મારે.
ગયો છે બે. બીજો આવ્યો, બીજો આવ્યો છે બે.
એ રીવર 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 ભૂરા તારી મચીને પાછળ ગોગો ભડવા
થાય છે થાય છે થાય છે.
એટલે સો સો રે આ ઓલી ગાડી લીધે નો ગોળ ગોળ પડી છે. સમીર આ કવર કર યાર.
આવો ચાલો હોજો.
રિવાય કરે પેલા ગ્લુ ના ખાઈ નાખો કોઈ તો.
આ લેવાય મારે જાત કરાવો કે કેટલો મારતો આગેથી
જો બંધ આવ્યો, મરતો નહીં. ગ્લુ નાખ દે, ગ્લુ નાખ, ઉભો રે, ઉભો રે, હોલ્ડ કર, હોલ્ડ કર, હોલ્ડ કર સમીર, હોલ્ડ કરજે.
હા હાલત નહીં લગ્યો
હજે માને નહીં લાર.
જરૂર છે.
હવે રસ કર, કર દે રસ, કર રસ, દાબ છે, દાબ દાબ.
માઈને હે લગ્ગુ
આ ડેમેજ છે.
રિવાય કર. હજે જો એને ભાઈને કરે રિવાય કરશે જો.
અમે પેલી મચીની ગણ મારો રીવા કર મને જલ્દી ટોકન દે આને
એ જમી ગ્લુ નાખ, ગ્લુ નાખ.
એ
જમણી બાજુ બંધો છે.
ખબર રે મી
શેકી ગ્લુ નાખ, તારા બાપ જમણી બાજુ બંધો છે.
હવે પૂરું થઈ ગયું.
આ ટોકન દે જલ્દી
તું તારા ટોકન દે દે નામને રિવાય કરી દે ખાલી.
ટોકન આપ તો
ભાઈ તમે ક્યાંય ન રહો બે ભાઈ.
લગ્ગુ ટોકન દે જલ્દી આને.
ન્યા ટોકન આગળ પડ્યા છે.
પૈસા જલ્દી રીવા માર.
પેલા આમ
બે ભાઈઓ
રે મોડો
સાઈડમાં જા, સાઈડમાં ડાબી બાજુ ખાલવી દીધા બોલ બે ભાઈઓને.
મારા ગીત ગાવ તો અમે બે ભાઈઓ અમે અલગ અલગ વિષય છે. મેં એના સ્વતંત્ર વેશ આપ્યો સદીને પાછો.
મેં લીધું લીધું ત્યાં તો મને ખાલી દીધો છે એ ભલે તું હારે જાય ને ખાલી.
એ બંદા છે સમીર જોજે ન્યા.
તાર ખોદા નહીં કરો તો ડ્રેન ને ખાલી સાનું મનો હરખું.
સમીર બહાર થી વેકી દે સમીર.
આને કેમ અહીં જવું છે?
ભારતી
હા
I need equipment.
લાલ આવ્યું. એ
માય જાય બંધો.
જો અંદર અંદર બંધો છે સમીર, અંદર બંધો છે રીવે ન્યા તો છે સમીર, ન્યા તો ઉતરો, ન્યા લૂંટ મળી જાય બે.
એક ગયો.
માર માર માર,
ચાર દે.
કવર કર કવર કર, આવી ગયો સમીર, આવી ગયા.
તો હું થઈ ગયું સારું.
બે ગયા.
હાલે જેકી ભાઈ કવર કરો, પહોંચી ગયો પહોંચી ગયો.
ત્રણ ગયા.
હું કવે મત રમજો, બરોબર રમે છો તું. હે ભાઈ સલાહ આપજો.
જ્યારે હોય તો સ્વાગત કરાવી લેવું. રમતા તો લંડ ભાઈ આવડતું છે ને.
આખી સ્કોડ ને એકલો કાઢી ગયો.
આ ગોરે લૂંટવા દે. આ મેં આ મેં શીખવાડ્યું એમ રમે છે ભાઈ, ફાયદો થયો છે ભાઈ, જોયું તે ભાઈ?
આખી આખી સ્કોડ ને
ક્યાં મારી ક્યાં લૂંટવા દે.
આ મારી મોર ભાગો અહીંથી લૂંટ તો.
આખી સ્કોડ ને અંદર પાડી એકલા આવ્યો ને ધારથી.
જો હવે મારા અગિયાર કિલ છે પણ આ ઝીરો દેખાડતું નહીં.
હમ
જમણી બાજુ બંદો સિંગલ સમીર, બાધે નાગડા આગળ આગળ જો ડાબી બાજુ ઉપરથી પડશે.
હમ
હેઠે છે બંદો લાગે.
લાશ પડી અહીંયા તો. તો બંધો હવે ગાંડો ડેમેજ ગાંડો.
આગળ બંદા બાધે ગ્લોર ફોડું છું જોઈ હેઠે થયો પીળા કપડા. એ પાછો બંધો આવ્યો, પાછો બંધો આવ્યો, ગ્લુ નાખો, બાપ નામ છે ગ્લુ નાખો. બરોબર સમીર, માં લબ્યો યાર, રીયો માં
જો જો પાછળ વાળો જો પાછળ વાળો જો.
એ વાય બંધો લુઓ ગોળીઓ ને ભાઈ તા નાખ્યો નાખ
રીયો માં રીયો માં રીયો માં તો વાંધો નહીં, હું મત દે એને લોન્ચર નાખી દીધું. જાય જાય તું બોડી નીકળ્યો.
જાને મરવી નાખો.
જેકી રીવા કે દે, જેકી રીવા કે દે નીચેથી
હાટ
જય ભાઈ જય ભાઈ ગ્લો
ગ્લુ નાખ
હાલે ને ભાઈ બે.
પડો.
સમીર, ગ્લુ નાખ સમીર, ગ્લુ નાખ.
નથી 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 નથી
આ બે બોટિયા છે ભાઈ.
બસ તાર ભાઈને ખબર મારે
એને ભાઈઓ રિવાજ કરે ને જો. અમારામાં હું કાંટા લાગ્યા કોને ખબર છે.
જો સ્કાયલર આવ્યો સમીર, ફાઈટ સમીર માર ને સમીર,
તારી મશીન સોદીનો વાય ઉભો રહી જાય પાછો.
ઉપર નીરે તરફ છે, એને રશ કરવા દે.
આને મારે રમતા આવડે છે ભડવાને.
હાલ દે દે સમીર, બરાબર સમીર, ગ્લુ નાખ ગ્લુ નાખ.
ગ્લો નથી
હવે એના લે લે, એક નાખ દે, બહુ ઉભો રે, વાટસો બે થઈ જા, બે થઈ જા, તારા ભાઈ પાસે લો ખતમ છે.
આ ગયો સમીર, રે રે કે સમીર.
ગયો.
હા જો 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 જો.
આઈ ગયો છે, રીવા કે દે ઉપર સામા તારો બાપ જ ઉપર છે, ઈ ઉપર છે,
હા હાલે લે બે ભાઈ
જોઈસ્ટિક લઈને ઉપર જ જાય છે.
મને મરી મારે માથે રહે. મેં સોતર વે યાર કીધું મોટા ભાઈ.
આ ડ્રેસ.
મારું કેમ નામ દે યાર?
એ ઓલી નથી મારા પાસે નથી
તું એ છો.
એ ઉપર બંદો મને રીવા કઈ જોય કદો
વેસ્ટ નથી મારા પાસે.
અગર બુયા નહીં થાય. સોથા વિસ્તાર ભાંગી દેજે
હા રહ્યો પણ લગા અમે ઓલામાં લઈ લે.
હા તું ખાલી ગેમ પ્લે જો ને ભાઈ નું હવે. ક્યાં છે બંદો?
સમીર, ડ્રોપમાં પડ્યું છે
ઊંધી ગાઈડ કરીને પડી જાવ છો. એમ
બરાબર તો
સમીર, મળતો નહીં તું ઘડી.
લેવું ગાઈડ છો.
સમીર ઓલા ડ્રોપમાં છે
આમાં ત્રીજાનું છે લઈ લે.
લોડા લૂંટી જ લેવો બધો.
ક્યાં છે બંદો? લાય ને કે ખાલી તું ડોકું દેખાડે ને કે.
તો હારે રે ભાઈ બન એકલા નો જતો જે કી
આપણે ડોકો મોવડી નાખ્યું ખબર ને.
જોજે હમણાં.
જકો જકો
આ બોટીઓ બીવે કેટલો બંધ હતી.
જો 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 ભાઈ નો ગેમ પ્લે જો.
આમ તો લોન ઉપર કેટલા હેડ મારતો હોય. હા હા હે ભાઈ હે ભાઈ,
જા ભાઈ જા માર દે મારી દે.
લ્યો.
હવે હવાળા થાય. હે
મારો મારો
આ તોય નો હાલે, તોય નો હાલે.
અટે ગટે લડિયો છે બેન.
વાહ
વાહ હું ભાઈ
હમણાં મારવાની તો ત્યારે માર્યા ને.
એટલે ટોકી પેલો હું છું પ્રો પ્લેયર છું.
મારા બધા
બોટિયો કહેવાય ને કિલ થઈ જાય.
આખી સ્ક્વોડ ને મારું હો.
આ કિલ છે નવસો ચોપન નો બે હો.
ગાઈસ જબરદસ્ત ગેમ પ્લે રહ્યું છે. આ બે ભાઈઓ ભળવા છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બનેલો ચેનલની અંદર.